તમે ગુજરાતના પોલિટિકલી ઇતિહાસમાં લખી રાખજો, પરિણામ જ્યારે આવશે ને, મેઇન પરિણામ જે બને તે Kutiyana ને તમારે સેકન્ડ મેઇન હેડલાઇન બનાવવી પડશે.
કઈ રીતે તમે આ પોરબંદરની અને ખાસ Kutiyana ની રાજનીતિ જોઈ રહ્યા છો?
કે પર્વતો સે ટકરાઈએ ઉસે તુફાન કહેતે, તુફાન સે ટકરાઈએ ઉસે યુવાન કહેતે હૈ. તો ન્યા આવું થડમ થડા છે, આના સિવાય છૂટકો નથી. એટલે ઢેલીબેનનું 3 દશકાના શાસનમાં તમારી જાણ ખાતર Kutiyana નો જે થવો જોઈએ એટલો વિકાસ તો નથી જ થયો. તો kandhal jadejaએ કમસે કમ એનો પલડું ભારે છે. એટલે આ વખતે ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઇતિહાસમાં
ધારાસભ્ય kandhal jadeja રાજ્યસભાની ચૂંટણી આવે ત્યારે ભાજપ સાથે રહીએ, જ્યારે જ્યારે મત બળવંતસિંહ વખતે પછી જ્યારે જ્યારે મત દેવાની વાત આવી ત્યારે kandhal jadejaએ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથ આપ્યો.
બહુ તીખું શાક થઈ ગયું હોય ને તો શાકને ફેંકી ન શકાય, એમાં લીંબુના 2 ટીપા નાખી દે, તીખાસ ઘટી જાય. kandhal jadeja ઢેલીબેન નામની તીખાસવાળી રાજનીતિમાં લીંબુના 2 ટીપા છે.
આ નાની મોટી જગ્યાએ સરમણભાઈ હતા, પરંતુ તેનું આયુષ્ય ટૂંકું હતું. હવે kandhal jadeja બાદ હવે કાના જાડેજાની પણ રાજનીતિમાં એન્ટ્રી.
ત્યાં જીતવું અને જીવવું બેમાંથી એક જ વિકલ્પ પસંદ કરવો પડે એમ છે. તમે વિરોધમાં જીતો તો જીવી ન શકો અને તમારે જીવવું હોય તો જીતવાનું મૂકી દેવું પડે.
આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujaratને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જગદીશભાઈ, Kutiyana જઈએ, kandhal jadeja અને ઢેલીબેન 2022માં બંને દિગ્ગજ નેતા કહી શકાય. આમ તો બંને એ વિસ્તારના દબંગ નેતા, પણ kandhal jadejaએ પોતાની પ્રતિષ્ઠા ફરીથી એક વખત સાંભળી સાચવી અને ત્રીજી વખત વિધાનસભા પહોંચ્યા. પણ 2022 વિધાનસભાનું વેર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સુધી પહોંચ્યું છે. કઈ રીતે તમે આ પોરબંદરની અને ખાસ Kutiyanaની રાજનીતિ જોઈ રહ્યા છો?
જુઓ દીક્ષિતભાઈ, આ ચૂંટણી જે Kutiyana નગરપાલિકાની થવાની, તમે ગુજરાતના પોલિટિકલી ઇતિહાસમાં લખી રાખજો, પરિણામ જ્યારે આવશે ને, મેઇન પરિણામ જે બને તે Kutiyanaને તમારે સેકન્ડ મેઇન હેડલાઇન બનાવવી પડશે.
શું વાત કરો?
તમે લખી રાખજો, એટલે આ ક્લિપિંગ સાચવી રાખજો, એટલે આપણને બી ખ્યાલ આવે કે આપણે ભૂતકાળમાં પ્રિડિક્ટ કર્યું હતું એ ખરું છે કે કેમ. જેવું પરિણામ આવશે જે દિવસે, એ દિવસે 8 કોલમ આપણી ભાષામાં આખું પાનાની મેઇન હેડલાઇન અને તમારી બ્રેકિંગ, સૌથી મોટા બ્રેકિંગ તમારી ભાષામાં, રાઈટ, એ થશે કે ભાઈ કેસરીઓ છવાઈ ગયો કે કોંગ્રેસ વાળા જીતી ગયા કે જે હોય તે. 66 નગરપાલિકાઓ જે છે અને બાકી બધું જે કાંઈ ચૂંટણી ટોટલ છે એમાં પણ સેકન્ડ મેઇન Kutiyanaનું તમારે કરવું પડશે. એનું 2 કારણો છે. Kutiyana નગરપાલિકામાં 3 દશકાથી ઢેલીબેન ઓડેદરાનું એક ચક્રી શાસન છે. ઢેલીબેન ઓડેદરા વર્તમાન ગોડ મધર છે.
જેણે સંતોકબેન જાડેજાનો યુગ ન જોયો હોય એણે Kutiyana માં જઈ અને 2-4 મહિના રહેવાનું એટલે ખબર પડે કે સંતોકબેનનું શાસન એટલે કેવું હશે. જે ભાઈ ઢેલીબેન જે છે ઓડેદરા, એ સંતોકબેનની તુલનામાં સ્વભાવે દેખાવે કહું છું, તુલનામાં સોફિસ્ટિકેટેડ અને સિમ્પલ લેડી લાગે, પરંતુ એનો ખોફ, એની ધાક એ જે છે એ આનાથી જરાય કમ નથી. જેની આપણે ઢેલીબેન ઓડેદરા અને એનો દીકરો, આ બેયનો ત્યાં બિલકુલ ભયંકર પ્રભાવ છે. પ્રભાવ ખરો પણ ભયંકર, અને એને કારણે એને વાંધો નથી. એ પંથકે એવો છે, ન્યા તમે સુદામાની જેમ રહી ન શકો, ન્યા તમારે કૃષ્ણ નીતિ જે છે જે શકો તેસા વાળી જ કરવી પડે. મેં આની પહેલા ઘણી વખત કીધું કે આ એક ગાંધીજીની જન્મભૂમિનું પોરબંદર એ એકમાત્ર એવું શહેર છે જે ખરેખર હોવું જોઈએ ગાંધીવાદી, પણ એ છે આંધીવાદી. ત્યાં તુફાન મસ્તી, હા, એના સિવાય છૂટકા નહીં કે તુફાનો સે ટકરાયે ઉસે, આપણે જે બોલી કહેવત છે ને કે પર્વતો સે ટકરાઈએ ઉસે તુફાન કહેતે, તુફાન સે ટકરાઈએ ઉસે યુવાન કહેતે હૈ. તો ન્યા આવું થડમથડા છે, આના સિવાય છૂટકો નથી. એટલે ઢેલીબેનનું 3 દશકાના શાસનમાં તમારી જાણ ખાતર Kutiyana નો જે થવો જોઈએ એટલો વિકાસ તો નથી જ થયો. એની કમ્પેરમાં રાણાવાવ જે છે એ અત્યારે કોના હાથમાં છે? કાંધલ જાડેજાના હાથમાં.
યસ,
તો રાણાવાવમાં તમે જુઓ તાલુકા લેવલના 2 સેન્ટર છે. રાણાવાવના કેટલાક ગામડામાં પણ તમને સિટી સ્ટ્રીટ લાઇટ જોવા મળે, સીસીટીવી કેમેરા મળે. તમે Kutiyana માં તાલુકા લેવલનું છે તોય સ્ટ્રીટ લાઇટના ધંગધડા નથી,
આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujarat ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
પાણીનો ડખા હાલે છે. આ બધા પ્રશ્નો છે વર્ષો જૂના, જીઆઈડીસીના પ્રશ્નો છે, કાંઈ ઉકેલ આવતો નથી. તમે જુઓ કેટલીક વખત આપણે છાપામાં વાંચ્યું છે, મીડિયામાં આવેલું છે કે ખેડૂતોને જ્યારે પાણીનો પ્રશ્ન હોય ત્યારે કાંધલ જાડેજાએ 100 ખર્ચે પાણીની જે કેનાલમાંથી પાણી છોડવાનું હોય કે ડેમમાંથી છોડાવવાનું હોય તો છોડાવ્યું, પૈસા પોતે ભર્યા અને ખેડૂતોના પાક જે છે એ બળી જવા ન દીધો, બલકે પાકને લણવા લાયક બનાવ્યો. આ પ્રકારની કાર્યવાહી તમે ક્યારે ઢેલીબેનનું નહીં સાંભળો ઓડેદરાનું. હા, સામાજિક મૂલ્ય એનું ખરું, સમૂહ લગ્ન ઇત્યાદિ બેન કરે છે. નાના બાળકોને તમે જુઓ તો એ ચોપડા, પેન્સિલ, આ તે નોટબુક વગેરે આપે છે કે યુનિફોર્મ આપે છે, એવું સામાજિક મૂલ્ય એનું ખરું. પણ તમે જાહેર જીવનમાં હો તો સામાજિક એ તમારી ઓર પ્રતિષ્ઠાની વાત છે, પણ મૂળ તમારી ફરજ શું છે? ફરજ છે તમારે ગ્રાન્ટ જેટલી આવે સરકારની, એ ગ્રાન્ટમાંથી તમારે Kutiyana પંથકની, એટલે કે તમારા જે મત વિસ્તાર છે એમાં એનું નળ, ગટર, લાઇટ, તમારે આ બધી સુવિધાઓ જે છે પ્રાથમિક આરોગ્યથી માંડીને એમાં તમારે રુચિ દાખવવી પડે અને લોકોને સામેથી અહેસાસ કરાવવો પડે કે તમે સારું કામ કર્યું છે. એમાં ઢેલીબેન કાયદેસર નિષ્ફળ ગયા છે.
અને એની કમ્પેરમાં ભલે ભાઈ kandhal jadeja એની છબી પણ માથાભારે જ છે તો છે, પણ એનાથી ફાયદો લોકોને વધુ છે, કારણ કે આ લોકો જે છે કાંધલ જાડેજાની પ્રકૃતિના જે લોકો છે, પોરબંદર તો આમે ગેંગ જે કહી શકાય છે એ ગેંગોના આકાઓનું શહેર છે, પણ ત્યાં જે છે ને માણસને કામથી મતલબ છે. તમે સમજી શકો, જેમ આપણે ઘણી વખત કહીએ છીએ કે તમે અહીં રાજકોટથી તમે જુનાગઢ તરફ જવું હોય તો ગોંડલ તમે વટો એટલે ત્યાં ઇન્ડિયન પિનલ કોડ પૂરો થઈ જાય, ત્યાં રીબડા પિનલ કોડ લાગુ પડે. ગોંડલ આવો એ પેલા તો ગોંડલમાં પણ તમને જયરાસી બાપુનું સામ્રાજ્ય ખબર છે, ત્યાંથી ગોંડલ પિનલ કોડ એવું લોકો કહે છે. એમ અહીંયા બી તમને કહું, પોરબંદર બાજુ તમે જાઓ તો ત્યાં આ જે ગેંગ વોર પોરબંદર પંથકમાં જાઓ તો જેવો જેનો ઈલાકો, ક્યાંક ભીમા દુલા નો ઈલાકો છે, ક્યાંક રામજી કે જે એનો ઈલાકો છે ગેંગનો છે, તો ક્યાંક તમે જુઓ તો કાંધલ જાડેજાનો છે, ક્યાંક તમે ઢેલીબેન ઓડેદરાનો છે. આમ અલગ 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 ગેંગના પોતા ઈકુ ગગન શિયાળ એનો પોરબંદર પંથકના ખારવાવાડમાં છે. આમ દરેકના વિસ્તારો છે. તો સવાલ એ છે કે એ બધું હોવા છતાંય લોકોને એમ છે કે ભાઈ અમને એટલે કે જનતાને કોના થકી ફાયદો છે. તો અત્યારે ઢેલીબેનની કમ્પેરમાં કાંધલ જાડેજાની વાત કરીએ તો kandhal jadeja એ કમસે કમ એનો પલડું ભારે છે. એટલે આ વખતે ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઇતિહાસમાં પહેલી વખત Kutiyanaની બેઠક ઉપર જૈસે કો તૈસાવાળી લોહા લોહે કો કાટેગા એ જ ન્યાયે ચૂંટણી થવાની. અને આપણે મેં તમને કીધું તેમ સેકન્ડ મેઇન એટલે હેડલાઇન બનવાની, એનું રિઝલ્ટ જે આવે તે. જી
જગદીશભાઈ, આમ તો kandhal jadeja, ધારાસભ્ય kandhal jadeja રાજ્યસભાની ચૂંટણી આવે ત્યારે ભાજપ સાથે રહીએ, જ્યારે જ્યારે મત બળવંતસિંહ વખતે પછી જ્યારે જ્યારે મત દેવાની વાત આવી ત્યારે કાંધલ જાડેજાએ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથ આપ્યો. વાત એવી છે, મુદ્દો અત્યારે એવો છે કે Kutiyanaમાં ભાજપ સામે નહીં, અને kandhal jadeja તમે કદાચ બાઇટ સાંભળ્યું હોય તો જોજો, મોદી સાહેબને તો ગુણગાન ગાયા, પણ એવું કહ્યું કે અમારા Kutiyanaમાં વિકાસ નથી થયો એટલે અમારે વિકાસ કરવાનો છે. આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujaratને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
જો દીક્ષિતભાઈ, આને કહેવાય રાજનીતિ. ભારતીય જનતા પાર્ટી આમાં જે છે ને બુદ્ધિપૂર્વકનો ખેલ ખેલી રહી છે. ઢેલીબેન ઓડેદરાને સીધી રીતે અવગણી શકે તેમ નથી. બહુ તીખું શાક થઈ ગયું હોય ને તો શાકને ફેંકી ન શકાય, એમાં લીંબુના બે ટીપા નાખી દો, તીખાસ ઘટી જાય. kandhal jadeja ઢેલીબેન નામની તીખાસવાળી રાજનીતિમાં લીંબુના બે ટીપા છે. જૈસે કો તૈસા ઢેલીબેનને ના ન પડાય અને કાંધલભાઈ જાડેજા છે એને હા પાડવાની, કારણ કે એ તો સમાજવાદી પાર્ટી તરફથી લડે છે, એટલે એને હા કે ના ઈ પાડવાની પક્ષે કઈ જવાબદારી, હા બિલકુલ જવાબદારી નથી.
કાંઈ ન પડે.
અને ઢેલીબેનને કહે કે એક નહીં, અમે તમને પાંચ પાંચ જણાને, તમારા પરિવારના 5 સદસ્યોને ટિકિટ આપી, એટલે ભાજપ તમારાથી નારાજ નથી, પણ 5 ટિકિટ આપી, પણ એની સામે તમે ધરી દીધા કાંધલ જાડેજાને.
રાઈટ? એટલે લોહા લોહે કો કાટેગા, કાંટો કાંટાથી જ નીકળે. આ સ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે. જ્યારે રાજ્યસભાની ચૂંટણીમાં જેમ કે કાંધલ જાડેજાએ ભારતીય જનતા પાર્ટીને મત આપીને સપોર્ટ કર્યો છે, સમાજવાદી પાર્ટી તો ખાલી બેનર છે.
એની પેલા એનસીપી માંથી બેનર જ હતું ખાલી.
ત્યાં કાંધલ જાડેજા બિલકુલ બિલકુલ, એને કાંઈ નડે નહીં. જેમ વિઠ્ઠલ રાદડિયાને કોઈ પણ પાર્ટીમાં હોય, વિઠ્ઠલ રાદડિયા સ્વયં એક પક્ષ હતા, સ્વયં એક સંસ્થા હતી, એમ આજની તારીખે કાંધલ જાડેજા પણ ઈ છે, એને લોકો ઓળખે. સમાજવાદી પાર્ટી હોય કે બસપા હોય કે ખસપા હોય, એનસીપી હોય યા કુછ બી હોય, એને કાંઈ ફેર પડતો નથી. લોકોને ખબર છે અડધી રાતનો હોકારો કોણ છે. હારો માઠા પ્રસંગે પણ આપણને ભાઈ Kutiyanaમાં kandhal jadeja ખપ લાગશે એવી ખબર છે, એટલે એ કોઈ પણ બેનર હોય એ જીતવાના. તો જે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીને વિપક્ષમાં એટલે કે સપામાં હોવા છતાંય ભાજપને ટેકો કરતો હોય છતાં સપાવાળાએ પણ કોઈ દી એને અમે એક્શન લીધા નહીં. શું કામ? સપા શું એક્શન લે ભલામણા? જહાં kandhal jadeja ખડે હોતે હૈ, લાઈન વહાં સે તો શુરુ હોતી હૈ. એટલે અહીંયા કોઈનું કઈ આવે એમ નથી. અહીંયા સપાને કાળો કાગડો ઓળખતું નથી, સપા એટલે હું અહીંયા સમજી લ્યો. એટલે kandhal jadeja જે છે એ અત્યારે તમે સીધી રીતે કહી શકો તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કહી શકાય.
જગદીશભાઈ, અત્યાર સુધી સ્વર્ગસ્થ સંતોકબેન, સ્વર્ગસ્થ ભૂરા મુંજા જાડેજા, કાંધલભાઈ, આ નાની મોટી જગ્યાએ સરમણભાઈ હતા, પરંતુ તેનું આયુષ્ય ટૂંકું હતું.
એ જીત
હવે kandhal jadeja બાદ હવે કાના જાડેજાની પણ રાજનીતિમાં એન્ટ્રી. ચાર ભાઈઓ છે, પરંતુ વચ્ચે કરણભાઈ અને ભોજાભાઈને તમે બાદ કરી દો તો કાના જાડેજાને સ્વયં Kutiyanaની બેઠક ઉપર મેદાને ઉતાર્યા નગરપાલિકામાં. એનું શું કારણ? એટલે કાંધલ જાડેજાને પણ ખબર હતી કે મારે મારા પરિવારમાંથી કોઈને લડાવવા પડશે તો આમાં મને ધાર્યું પરિણામ મળશે. આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujaratને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
એમાં દીક્ષિતભાઈ એવું છે, કાંધલ જાડેજાના ભાઈ જો ચૂંટણીના મેદાનમાં ઉતર્યા ન હોત તો ઢેલીબેનને કોઈ કાળે તમે પડકારી શકો એમ હતા નહીં, કારણ કે ઢેલીબેનની પેનલ સામે આજ સુધી એવું બનતું એવું કોઈએ ઉમેદવાર મળતા નથી, કોઈ ફોર્મ ભરવા તૈયાર નથી. ત્યાં જીતવું અને જીવવું બેમાંથી એક જ વિકલ્પ પસંદ કરવો પડે એમ છે. તમે વિરોધમાં જીતો તો જીવી ન શકો અને તમારે જીવવું હોય તો જીતવાનું મૂકી દેવું પડે. આ સ્થિતિ હતી. એટલે કાંધલ જાડેજાએ કીધું કે મારી પેનલ ઉતરે, પણ પેનલમાં રાખવા તો કોકને જોઈએ ને, કોક ઉમેદવાર તો જોઈએ ને. હવે ઉમેદવારો તો બધા અમસ્તાય ફફડતા હોય કે ભાઈ તમે kandhal jadeja છો, બધાય kandhal jadeja નથી. એટલે ઈ ફડક ઓછી કરવા માટે થઈને કાંધલ જાડેજાએ પોતાના સગા ભાઈને કરણ જાડેજા કાનો કે છે, કરણ જાડેજાને મેદાનમાં ઉતાર.
કાના જાડેજાને
હા, એ કાનાભાઈ જાડેજાને ઉતારે એટલે શું થાય કે બાકીના બધાને એમ થાય કે કાંઈ વાંધો નહીં, આપણે હાવ ઈસ જંગલ મેં એક હી શેર એવું નથી, છે હાવ જ આપણી વાહે, એટલે કાંઈ મૂંઝાવા જેવું નથી. પેલી વાત તો ઈ.
અને એને કારણે બીજા લોકોને જો તમારે કોઈ ઉમેદવાર ગોતવા હોય તો કાનાને કારણે, કાના જાડેજાને કારણે એક બીજા લોકો થોડીક હિંમત કરે કે ભાઈ હાલો ઊભામાં વાંધો નહીં. કારણ કે જો આ લોકો કોઈ ન હોય સીધી રીતે તો ઢેલીબેન અને એના છોકરા એની સામે ઊભવું એ પણ અઘરું છે. એટલે કાનાભાઈને મેદાનમાં ઉતારો. એને રાજકારણમાં લેશ માત્ર આમ રસ નથી. કાના જાડેજા કે kandhal jadeja, એને રાજકારણ શું છે? રાજકારણ એક બખ્તર છે, ઢાલ છે કે ભાઈ હું મારા જે કાંઈ મારો ભવિષ્ય જોઈને, મારું ભૂતકાળ જોઈ તમારે મારું ભવિષ્ય બગાડવાનું નહીં, તો હું તમારો વર્તમાન નહીં બગાડું. આ બે શરત છે ભાજપ અને કાનાભાઈ વચ્ચે કે મારો ભૂતકાળ જોઈ તમારે ભવિષ્ય ન બગાડવું તો હું તમારો વર્તમાન બરકરાર રાખીશ.
યસ,
આ સ્થિતિએ બેયનું ગઠબંધન થયું છે. અને આ ચૂંટણી જે મેં તમને કીધું તેમ ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યના ઇતિહાસની સૌથી ચર્ચાસ્પદ, સૌથી સેન્સિટિવ, હોરર અને થ્રિલર એવી ચૂંટણી થવાની છે. જી.
બિલકુલ જગદીશભાઈ, આભાર. તો તમામ લોકોની નજર જેતપુર પર હતી. જેતપુરની બાજુમાં જ 40-50 કિલોમીટર Kutiyana છે ત્યાં, એટલે ત્યાં રહેશે. પરંતુ તમને શું લાગે છે Kutiyana ને લઈને કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ આવા જ ગર્જના જોવા માટે જોતા રહો Newz Room. હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ પ્રમાણે બે ધડક અવાજ છે તો અમે ઉઠાવતા રહીશું. નમસ્કાર.